નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના મોટા સમાચારની વાત કરીએ તો શું રાશન કાર્ડ ઉપર મળશે લોન? ભારતમાં ગરીબોનો એક મોટો વર્ગ છે અને આ લોકોએ પોતાનું જીવન નિર્વાહ ચલાવવા માટે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેમનું જીવન ખૂબ જ સંઘર્ષમય હોય છે. અનેક લોકો દિવસમાં બે ટાઈમ ખાવા માટે પણ સંઘર્ષ કરતા હોય છે. વર્તમાનમાં સરકાર દ્વારા ગરીબો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. સરકાર ગરીબ વર્ગના લોકો જીવનને સારું બનાવવાનો પ્રયત્ન કરે છે. ભારતમાં એવી અનેક યોજનાઓ ચાલે છે, પરંતુ તે ફક્ત રાશન કાર્ડ ધારકો માટે જ છે. હવે બેંક પણ રાશન કાર્ડ ઉપર લોનની સુવિધા આપે છે. હવે તમે રાશન કાર્ડ પર દસ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. વ્યાજ દર પણ સસ્તા છે. જો તમે રાશન કાર્ડ ઉપર લોન લેવા માગતા હોય તો તમે અમને આ અંગે વિસ્તૃત માહિતી આપીશું. તમે રાશન કાર્ડ પર દસ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો, પરંતુ ધ્યાન રાખો કે આ સુવિધા દરેકને મળતી નથી. આ સુવિધાનો ફાયદો ફક્ત હરિયાણાના લોકો જ ઉઠાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરેક અગ્નિવીરને નોકરી મળશે, અમિત શાહે કરી છે જાહેરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હરિયાણામાં ચૂંટણી રેલીમાં સંબોધન કરીને કહ્યું હતું કે સેનામાંથી આવતા દરેક અગ્નિવીરને નોકરી મળશે. દેશમાં તેમના માટે વીસ ટકા આરક્ષણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ પણ હરિયાણાના જે અગ્નિવીર બચશે તેમને પ્રદેશમાં જ નોકરી આપવામાં આવશે. તેમણે કહ્યું છે કે હરિયાણાના ખેડૂતો, ખેલાડીઓ અને સૈનિકો માટે જાણીતું છે. કોંગ્રેસ જૂઠાણા ફેલાવી રહી છે, તેની વાતોમાં આવવું નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરીથી આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આ વખતે હાડ થીજાવતી ઠંડી પડશે. અલ નીનોની અસરથી દરિયો પણ થીજી જશે. આ વર્ષનો શિયાળો વહેલો શરૂ થશે. ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે. બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે. આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે. વાતાવરણમાં એંસી ટકા ભેજનું પ્રમાણ રહેવાથી હજુ પણ બફારાનો અહેસાસ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અતિવૃષ્ટિ, જામનગર જિલ્લામાં એકવીસ કરોડની ચૂકવણી. જામનગર શહેર જિલ્લાના ગત સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ તબાહી મચી ગઈ હતી. અતિવૃષ્ટિ બાદ રાજ્ય સરકારની સૂચના મુજબ વહીવટીતંત્રએ નુકસાનીના સર્વે બાદ નાગરિકોના સોગંદનામા ધરાવતા ફોર્મ સ્વીકારીને કરેલી પ્રક્રિયા બાદ લોકોના બેંક ખાતામાં સહાયની રકમ જમા થવા લાગી હતી. તંત્ર દ્વારા માનવ મૃત્યુ, પશુ મૃત્યુ અને ઘરવખરીને નુકસાની, મકાન અને નુકસાની તેમજ પડેલા કામના દિવસોની નુકસાની પેટે જામનગર શહેર અને જિલ્લામાં કુલ એકવીસ કરોડ એકોતેર લાખ અને પાંચ હજારની ચૂકવણી કરી હતી. શહેરના બે દિવસમાં અઢાર ઇંચ વરસાદ અને બે ડેમોમાંથી છૂટેલા પાણીને કારણે શહેરના વોર્ડ નંબર એકથી ચાર તથા વોર્ડ નંબર દસથી બાર તેમજ વોર્ડ નંબર સોળના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તેથી હજારો પરિવારોની ઘરવખરીને નુકસાન થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મળશે ફ્રી વાઈફાઈનો લાભ. પીએમ મોદી દેશના દરેક નાગરિકોને ડિજિટલ રીતે જોડવા માગે છે. જો કે મોંઘા રિચાર્જ પ્લાન આ પ્રયાસને અવરોધે છે. આ જ કારણ છે કે મોદી સરકાર એક નવી યોજના લાવી રહી છે, જે અંતર્ગત દેશભરમાં પાંચ કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ શરૂ કરવામાં આવશે. આ માટે સરકારે પીએમ વાની ફ્રેમવર્ક ગાઈડલાઇન્સમાં સુધારો કર્યો છે. સરકારના આ ફેરફાર બાદ કોઈપણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખુશ ખબર, એટીએમ કાર્ડથી રાશન. ગુજરાતના પ્રથમ અન્નપૂર્તિ મશીન એટલે કે અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનું કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી તેમજ ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા અને રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતાના મંત્રી ભીખુભાઈ પરમારના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ એટીએમ મશીનની સેવા ચોવીસ ગુણ્યા સાત કલાક ઉપલબ્ધ હોવાથી લાભાર્થી તેઓને અનુકૂળ સમયે તેઓને મળવાપાત્ર અનાજ મેળવી શકે છે. અન્નપૂર્તિ અનાજ એટીએમ ખૂબ જ ઓછા સમયમાં અનાજનું વિતરણ કરી શકતું હોય છે. લાભાર્થીને મળવાપાત્ર તમામ જથ્થો ત્વરિત મેળવી શકાશે. ટેકનોલોજી સાથે સુમેળ સાધીને અન્નપૂર્તિ અનાજ એટીએમના માધ્યમથી જાહેર વિતરણ વ્યવસ્થા વધુ કાર્યક્ષમ, પારદર્શક અને સુગમ્ય બનાવવા માટે જઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિ માટે નવા નિયમો સામે આવ્યા છે. સુરત મહાનગરપાલિકાએ આ વખતે નવરાત્રિના આયોજકો માટે શરતો સાથેની ગાઈડલાઈન બહાર પાડી છે, જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે. પંડાલમાં સ્પેસ રાખતા શરતો રાખવામાં આવી છે. ફાયર એનઓસી પણ રાખવી જરૂરી છે. ખેલૈયાઓનો રેકોર્ડ પણ રાખવાનો રહેશે. ઇમરજન્સી ગેટ પણ રાખવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાએ ધીમે ધીમે વિદાય લેવાનું શરૂ કર્યું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી ચાર દિવસ ભારે વરસાદની શક્યતા છે. જ્યારે ગુજરાતના કચ્છના કેટલાક ભાગોમાંથી નૈઋત્યના ચોમાસાએ વિદાય લઈ લીધી છે તેમ પણ હવામાન વિભાગે જણાવ્યું છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમ મધ્ય ભારત થઈને ગુજરાત તરફ આગળ વધવાની આગાહી છે. આ સિસ્ટમ ડિપ્રેશનનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે, જેના લીધે થઈને દક્ષિણ ગુજરાતમાં થોડા દિવસ ધીમે ધીમે વરસાદનું જોર વધતું રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સરકારની લોલીપોપ.
ઇમેટ ચેન્જના કારણે ખેડૂત ગુજરાતના હવામાનમાં ભારે બદલાવ જોવા મળ્યો છે. ઉપરાંત છેલ્લા બે ચાર વર્ષથી ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં વધારો થયો છે. આ જોતા ચોમાસામાં ભારે વરસાદ નોંધાઈ ગયો છે. છેલ્લા બે વર્ષમાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના આર્થિક નુકસાન થયું છે. જો કે સરકાર દર વખતે રાહત પેકેજ જાહેર કરે છે. આ વાતને એક વર્ષ વીતવા છતાં હજુ પણ રાજ્ય સરકારે ખેડૂતોને એકસો ને બે કરોડ રૂપિયા જેટલી માતબર રકમનું વળતર ચૂકવ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ જિલ્લામાં ખેડૂતને દસ કલાક વીજળી. ગુજરાતમાં ખેડૂતો દ્વારા પૂરતી વીજળી મળી રહે એ માટે સતત માગ કરવામાં આવી રહી છે. રાજ્યમાં અનેક ગામોમાં ખેડૂતોને પૂરતો વીજ પુરવઠો મળતો ન હોવાની ફરિયાદો પણ સામે આવી છે. ત્યારે ખેડૂતોની માગને આધારે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા સૌરાષ્ટ્રના ચાર જિલ્લામાં સિંચાઈ માટે દસ કલાક વીજળી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલા નિર્ણય અનુસાર રાજકોટ, જૂનાગઢ, જામનગર અને પોરબંદર જિલ્લામાં દસ કલાક વીજળીની ફાળવણી કરવામાં આવી છે. આ પહેલાં આઠ કલાક વીજળી આપવામાં આવતી હતી. જો કે ખેડૂતો દ્વારા વીજળી આપવાના કલાકોમાં વધારો કરવામાં આવે તેવી પણ માગ કરવામાં આવી છે. ખેડૂતો દ્વારા કરવામાં આવેલી રજૂઆતોને ધ્યાનમાં રાખીને દસ કલાક વીજળી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ જિલ્લાના ખેડૂતોને દસ કલાક વીજળીની રાહત. ગુજરાતના ખેડૂતો માટે પૂરતી વીજળી મળી રહે તે માટે સતત માગ કરવામાં આવી રહી છે. ત્યારે હવે દસ કલાક વીજળી મળે તે પણ અગત્યનું થઈ ચૂક્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણા ચૂંટણી માટે કોંગ્રેસનો ગેરંટી પત્ર જાહેર કરાયો છે. મલ્લિકાર્જુન ખડગે આ ગેરંટી પત્ર જારી કર્યો છે, જેમાં જૂના પેન્શનનું રિફંડ, એમએસપીની ગેરંટી, ગરીબોને રહેવા માટે સો ગજની જમીનમાં બે રૂમનું મકાન, દરેક પરિવારને ત્રણસો યુનિટ મફત વીજળી, મહિલાઓને દર મહિને બે હજાર રૂપિયા, દિવ્યાંગ અને વૃદ્ધ લોકોને છ હજાર રૂપિયાનું પેન્શન અને પચીસ લાખની મફત તબીબી સારવાર જેવી બાબતોની જોગવાઈ પણ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.